હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ એટલે કે પ્રોજેક્ટ બુકની અંદર આપણે જે પહેલી પ્રવૃત્તિ છે my story, બરાબર? તો પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર પહેલી સ્ટોરી, પહેલું યુનિટ my story જે છે પ્રવૃત્તિ એ આપણે કરવાની છે. તો એમાં ગુજરાતી સાથે સાથે હવે હિન્દી, અંગ્રેજી વાર્તાઓ પણ આપણે વાંચવાનું શરૂ કરી દીધું હોય, કારણ કે વિદ્યાર્થી મિત્રો આપણે સાતમા ધોરણમાં પ્રવેશી ચૂક્યા છીએ, બરાબર? તો એ આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય, પ્રથમ વખત હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. આવું શું કામ કહું છું? તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે Ved Digital Education નામની એપ્લિકેશન પણ છે, બરાબર? જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળવાના છે, સાથે સાત વિષયના. એટલે તમારું ભણવાનું કામ એકદમ ઈઝી થઈ જવાનું. જેમાં ગણિત છે, બરાબર, એ ગણિત જય સર દ્વારા લેવામાં આવશે, બરાબર? સરસ મજાનું વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, બરાબર, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, જેને તમે લાઈવ નિહાળી શકશો. વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો જુદા જુદા જિલ્લા પ્રમાણેના, એકમ કસોટીની સ્વાધ્યાયન પોથીની સમજૂતીના વિડીયો, બધું જ મળશે. ચલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી, ક્યાંથી મળે પહેલા હું તમને બધું સમજાવી દઉં. ઓપન કરો, આ પેજ ખોલો, તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી આવે એટલે પેડ કોર્સમાં જાઓ એટલે તમને પીડીએફ મળી જાય બધાની. ઓકે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. ઓકે, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મળશે. ઓકે, તમારું ધોરણ પસંદ કરો ને તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરો ને ભાઈ. જાણ કરવામાં આપને શું વાંધો છે, બરાબર? બધાને લાભ થાય. એટલે તમારે વિષયમાં જઈને પાઠવાઇઝ વિડીયો જોઈ શકો, એટલે તમારે ટેન્શન જ નહીં. અથવા શાળા મિત્રમાં ધોરણમાં જઈ વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. તમે ઘરે બેઠા અભ્યાસ કરી શકો વગર કોચિંગ ટ્યુશન વગર. તો ચાલો, total characters in the story. તો આ વાર્તામાં કેટલા કુલ પાત્ર છે? તો 3 છે. Write their names. આ વાર્તાનું નામ શું આપી શકો? શેફર્ડ બોય અથવા તો wolf, sheep. Title of the story, બરાબર? એટલે કે ત્રણેયના પાત્રના નામ આપ્યા, શેફર્ડ બોય, વોલ્ફ અને શીપ. હવે the shepherd boy and the wolf તો લઈએ. A shepherd boy in a village used to take his herd of sheep across the fields near the forest. He felt his job was very dull and wanted to have some fun. One day, while grazing the sheep, he shouted, "Wolf, wolf, the wolf is carrying away a lamb."
Farmers working in the nearby fields came running for help but did not find any wolf. The boy laughed and replied, "It was just fun. There is no wolf here." બરાબર, માત્ર ખાલી મજાક કરું છું એવું કહે છે, અહીંયા કોઈ નથી. The boy played a similar trick repeatedly for many days. After some days, while the shepherd boy was in the field with the herd of sheep, suddenly a wolf came out from the <coughs> nearby forest and attacked one of the lambs. The boy was frightened and cried loudly, "Wolf, wolf! The wolf is carrying a lamb away." The farmers thought the boy was playing mischief again. So no one paid attention to him and did not come to his help. આપણે એની મદદ નથી કરવી, બરોબર? એ ખોટું છે, ખોટું બોલે છે. મોરલ શું છે? No one believes a liar even if they speak the truth once. તો વિદ્યાર્થી મિત્રો, એનું આપણે draw picture for the story and colour it. તો તમારે સ્ટોરીની વાર્તા દોરવાની છે અને તમારે એનું ચિત્ર દોરવાનું છે, બરોબર? તો આપણે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો સ્ટોરીની વાર્તા, ચિત્ર બધું જ આપેલું છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમને બધી જ વસ્તુ મળી જશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.